આઈ ગયા, આઈ ગયા. હજુ તો ત્રણ વાગે હમા ઉઠ્યા નહીં, ચાય પીધી નહીં અને તરત ફોન કર્યો. હમ, ખરેખર હવે ગરમી એવી પડવા માંડી છે ને, ની જપે આર્યો દુશ્મન ની જપે. હેલો, હું મગજની પથારી ફેવરો લ્યા. ના ના ના, એવું નહીં, એટલે ખરેખર ગળાની સોગંદ ના, ના, એટલે આદત છે એમ, સોગંદ ખવારવાની આદત છે. હવે યાર તમે ડાયરેક્ટ આવું કહો એટલે વિશ્વાસ તો ના જ આવે ને. ઉવે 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 ઉવે, દસ લીટર ડીઝલ લીધું તું. ઉવે, હાચું? હારું હટો, કઈ જગ્યાએ આવવાનું? બરોબર. ના ના, આવું તરત આવું. ઉવે ઉવે, વાઘુજી જ બોલું છું હું. એ હારું. અલ્યા તારી હેજી વેજી કિસ્મત ઉઘડી જશે ને. મારા મને ટ્રેક્ટર વાળાનો ફોન આવ્યો, પણ આ તો કિસ્મત વાળાનો ફોન આવ્યો છે. હવે છે ને ચા પીવા નહીં રહેવું, અરે વસ્તુ લેવા જવું પડશે. એટલે પણ હવે એકલા નહીં જાવું, બાસ્કઈ હંગાત લેતો જવું. એટલે બાસ્કઈ, એ બાસ્કઈ જોઈ ગયા.
શેઠેથી બોઘા પાડતા પાડતા આવો છો, પણ ઘરમાં એક રૂપિયો નહીં, પૈસા ના માંગતા.
મારે પૈસા નહીં જોતા, તમને મારે હંગાત લઈ જવા છે, થોડું કોમ છે.
એટલે ચો ઝઘડો કરીને તો નહીં આવ્યા ને તારના પોરમાં?
ઝઘડો કરીને નહીં આવ્યો, ઈનામ લાગ્યું છે રહોડા શેઠ, એટલે લેવા જાવું છે.
ઓ તારી એકલા એકલા ચાલ ટિકિટ લઈ આયા, આ મને ના કીધું.
એટલે બાસ્કઈ ટિકિટ મેં નહીં લીધી, પણ મેં થોડું મગજ દોડાયું છે.
તાણી ચમ
હું બલ્લુ કાળિયાના ટ્રેક્ટરમાં નહીં જતો ફેરા મારવા, એટલે બલ્લુ મને કેલબો લઈ અને ડીઝલ લેવા મેલ્યો.
ઓવર રેત ભરવા?
એટલે એ દાડે પેટ્રોલ પંપે કોઈક પ્રોગ્રામ હતો ઇનામનો, એટલે મન કી તમારે કૂપનમાં નામ લખાઈ દો, કદાચ થઈ નંબર આવે નહીં તો આવું ઇનામ લાગશે, બરોબર? એટલે મેં કેવું મગજ દોડાયું ખબર છે? એ કાળિયાનું નામ ના લખાયું, મારું નામ લખાઈ દીધું અને નંબર મારો લખાઈ દીધો. તે ગળાની શોખીન હાલ ફોન આવ્યો હતો. અને બે વીનું હતું, એક વીનું હતું કે બે જણાને ફરવા જવું હોય ને તો બધે ફેવરી એના ખર્ચે, અને એક ઇનામ હતું રહોડા શેઠ, એટલે આપણે શું કરવા ફરવું પડે?
પણ બલ્લુન ખબર પડશે એ દાડે ઇનામ પાછું નહીં લે તમારા જોડેથી.
એટલે અરે વાઘેસી ઉવે બલ્લુ કાળિયા ખબર પડે નહીં તો થાપા ઉમુ એને ઉવે કઈ ના ફોન આવે છે નહીં ઉપાડતો હું.
પણ આ તો કદાચ વાયા વાયા ખબર પડે તો.
એટલે હું એ કહું કોઈ મને બીક નહીં લાગતી.
આ તે એકલા જઈને લઈ આવજો હડો.
બાસ કઈ હું એકલો તો જોત, પણ એડ્રેસ બધું લોબુ લોબુ કીધું તું. બગવાડા દરવાજો પછી પાડ્યો છે, પછી ચતુર્ભુજ બાગે જોયો છે મેં, પછી ઈંગડા ચાચરે જોયું છે, પણ પેલું નાકું શિખર ચીવું કીધું તું એ ખબર નહીં.
એ તો તમે પાડ્યો છે. ડોશી વટનું નાખું
ના, ઘીમટાનું ઘીમટાનું નાકું, એનથી અંદર જવાનું છે.
એટલે બધો તો વાઘુજી હું નહીં આવતો.
મારે ખેતરમાં કોમ છે.
હેડોક લે, કોક દાડો એ તમારે ખેતરનું કામ કરી નાખ્યું એટલે વસૂલ થઈ જાય.
અડધા વાહન આલજો મેથી.
ના, ઈ તો ના મળે, ચોખ્ખી વાત છે.
તો હું કરવા આવે તો હેજી વેજી
મારા જ કરમ ફૂટે તો તે મુહૂર્તમાં તમને કહેવા આવ્યો લ્યા.
ભૂપતજીને લઈ જાઓ, એ આવશે નરવા હોય.
શરમાતા નહીં, ના પાડતે શરમાતા નહીં.
આ તો હેજી વેજી કોઈ ના આવે તાણી.
હા તે હવે કોક દાડો યા ઓય હોમે જ રહું છું હવે, પછી કહેવા આવો કે વાઘુજી હાર્યું કોમ છે ને હાર્યું કોમ છે. ઈ દાડે પછી આ વાઘુજી નો ખાલી જવાબ વાપરજો એમ.
તે મફત આવો છો, પૈસા નહીં હાલતા?
અમુક ટાઈમે પૈસાનું એવું નહીં રાખતા. આ વાયકણ સાઈડમાં સાપરું કર્યું, કેટલી મજૂરી આલી મન
ગમે એટલી પણ હાલી ખરી ને એથી વાહન ઉપાડીને અમારે આવવાનું પછી.
જો ને તારે મગજ કાઢા વગર. અરે તો પેલા મગરની ગોળ નાક બોલાવે પડ્યો પડ્યો. હવે આ પાડે છે શીખર ના પાડે છે? એ એ લે ચાર વાગવા આયા.
હમ
એ ભૂપતજી, ચાર વાગવા આયા, ચાર તાણી
હું તો વાઘુજી
હેડજો, બાઈક લઈ લેજો, આપણે ખીમટા નાકે જઈને આવો.
ચમ અત્યારે ગિમટાન નાકે ચમ જાવ છે?
એટલે મારે છે ને ઇનામમાં રહોડા શેટ લાગ્યો છે.
હું વાત કરો ભલા આદમી, તમે જો ડ્રોની કૂપન ખોલાઈ છે
ઈ તો હવે કૂપન તો જેમ લીધી એમ બરોબર લીધી છે, ગળાની શોકન ભાઈ.
એટલે ઇનામ વધના પડ્યા છે અને તમને ડાયરેક્ટ આલતો હશે કૂપન વગર.
હું બલ્લુ કાઢીને ટ્રેક્ટરમાં ના જતો, એટલે બલ્લુ મને ડીઝલ લેવા મળ્યો તો નહીં.
હા,
એ વખત મેં કૂપન લીધી હતી અને મેં નોમ મારું લખાયું હતું, બલ્લુનું નતું લખાયું, અને નંબર મારો લખાયો હતો.
આ પેલા પેટ્રોલ પંપે આલતા હતા એ, એટલે એમાં તમારે રહોડા કેટલા જશે?
ઓવે ઓવે બે વિના ઇનામ તો એક વિના તો કેવું હતું ખબર છે કે બે જણા ફરવા જવું હોય ને તો બધે ફેવરી આપણા આપણા દેશમાં.
એવું તો હડકણ આપણે બે દાડા ફરવા જતા રહ.
હા, એટલે તમે તો મારી ડોશી છો. બે જણા કીધું તું ડોશીને ડોહાને એમ.
એવું એમ
અને મારે તો આવે જ ના યાર, તાણી દોઢા સિવાય બોલતી નહીં, આવે જ ના.
ના, એ આ તો તમારી ડોશી માજી લીધો અમે.
હા
એટલે વાઘુજી એક વાત કહું, મારા અત્યારે કોમ છે.
હા. હવે જો મેં મગજ દોડાયું છે કે આખા ભારતમાં ફરવાનો ખર્ચો કેટલો થાય ખબર છે?
હમ
લગભગ લાખથી દોઢ લાખ રૂપિયા જેવો તો થાય, બરોબર?
હા, એટલો થાય
પણ એ બધાને ભેગા લઈ જ હોય તો પચાસ સાઠ હજાર તો થાય કે, બરોબર?
થાય થાય.
અને એના બદલામાં રહોડા શેઠ છે, એટલે કોઈ જેવો તેવો નહીં હોય. એટલે મેં હીર્યું રાખ્યું.
હા લે વાઘુજી એક વાત કહું, રહોડા શેઠ જો હારો છે ને તો પોત્રીસ ચાલીસ હજાર તો કોઈ ના નહીં હો.
હા, એટલે તો આવશે જ, કારણ કે નાના મોટી વસ્તુ બધી આવે એમ.
એવું એમ?
હા હા હા,
એ વાઘુજી, હું શું કહું છું કે તમારા ઘર છે ને એનું, હવે તમે રહોડા શેઠ મેલશો ચોકન લાઈન.
ઓવે ઓવે, એટલે વેચી જ મારવાનો છે. હું તો ફાઇનલ કરીને જ બેઠો છું. હા, વેચી મારવાનો છે, સારો ગ્રાહક આવે એટલે.
એક વાત કહું, કોઈ ગ્રાહક ગોતતા ને ડાયરેક્ટ મને જ આલજો, તમારે જે પૈસા થાય એ હું આલી દે ભાઈ.
હા, એમ નક્કી ના થાય. જો આપણે તો પછી ગમે તે ડાલામ લઈને આવતા હોય ભરીને અને ગમે તે ગ્રાહક વચ્ચે સારી કિંમત આલે તો હું તો આલી દેવું. એ માટે તમારે બોનું આલવું પડે પેલા.
અરે વાઘુજી બોનું તો આલું, પણ હવે રાહોડા શેઠ કદાચ છે પછી પેલા છોકરાને રમવાના રમેકડા આવે એ રહ્યો આલી દીધો.
અરે ગળાની સોગન, એવું ના હોય, ગળાની સોગન તાણી હોય.
એવું
મેં ફરવાનું કીધું હોત ને તો એ અમન બે જણા બધે ફેવરો.
એક વાત કહું, લ્યો આ પાંચસો રૂપિયા બોનું ભાઈ.
એ અલ્યા પચાસ સાઠ હજારની વસ્તુનું તો એ પાંચસો રૂપિયા બોનું આલો છો તાણી. આ તો તમે ઘરના છો ને એટલે મેં કીધું. ઓએ જો અહીંયા આપણો એક ગ્રાહક છે જ વચ્ચે, કિમટા નાકે જવાનું છે એટલે ગ્રાહક આવે જ છે.
વાઘુજી એક કામ કરો,
ઓએ હું તો એને આલી દેવું, પૈસા તો રોકડા આવી બધા.
અરે મારા ભાઈ તમારે કોઈ ગ્રાહક ગોતવા નહીં, લ્યો ભાઈ આ પંદરસો રૂપિયા બોનું રાખો.
એમ ના ચાલે યાર. તાણી શું બકાવાના ધંધા કરો તમે હાવ.
હવે વાઘુજી એક વાત કહું, વસ્તુ હજી કઈ આવી નહીં, વસ્તુ આયા પહેલા હું તમને પૈસા આલું છું.
એટલે વસ્તુ છેલ્લામાં છેલ્લી પચીસ હજાર ની તો ગણાય કે ના ગણાય? ઓય કોઈ ચકરી નહીં. હા બધું મગજ છે. એટલે કૂપન અમે બારોબાર બીજાની લઈ લીધી છે તો પછી હા બલ્લુ નું નામ નતું લખાયું ને તાણી.
ચમ બીજાની એટલે? હા હા વાઘુજી લ્યો આ છેલ્લા બે હજાર હો, બે હજાર રૂપિયા છે.
હા
શું કીધું?
હવે એ તો બરોબર છે.
પણ જેટલો રહોડા સેટ આવે ને એટલો ડાયરેક્ટ મારા ઘેર ઉતરવો જોઈએ.
એટલે આ બે હજાર કિંમત નહીં હો પાછી બોનું છે. હવે કિંમત હવે નક્કી કર્યો હું.
આ કિંમત તો વસ્તુ જોઈને થાય કે.
હા એમ લ્યો હેડજો, બાઇક લઈ રહેજો.
અરે બાઇક લઈને મારા બાજરી પહેરવા જવાનું છે.
હવે
એક કામ કરો કે ગમો ગમે તે મળી રહે ભલા આદમી, તમારે તો ભાઈબંધો ચો ઓછા છે.
ઓ હવે તો હું રિક્ષામાં જતો રહ્યો, સ્પેશિયલ રિક્ષા લઈ જાઉં ઠેઠ કિમટન નાકા ઉધી વાતો નહીં હેડો.
સ્પેશિયલ લઈને જાઓ.
વાહ ભાઈ વાહ, આજ ખડું સાફ કરવાનું યાદ આવ્યું એમ ને? આ ચેવું પડ્યું છે લ્યા, સારું લાગે?
અહીંયા નરવાજા જ પડ્યા છે, શું કરવાનું કોહડો?
ઓ તારી, એમ તો તમે જો વિદેશ ફરવા જતા રહ્યા હતા.
વિદેશ ફરવા છો ને તો જો, પણ છે ને કંકુતરીઓ બહુ આવી હતી એટલે સંબંધો હાચવવા પડે તમને કહું હું.
વાત સાચી છે ભૂમતા આકા, સંબંધે હચ હોય અને કોમે હાચવવું પડે. તમારો છોકરો નવરો રખડતો નહીં એમ નતા કઈ કહેતા?
હીરો વળી છે ને ફોરી ફોરી નોકરી લાગ્યો છે ને એટલે હું એને હેરાન નહીં કરતો એમ.
હા એવું છે એમ?
હમ.
આ રાયડો બે દાડાથી ભેગો કરેલો પડ્યો છે, ચાણી ઘટાવો છે, ચાણી મુરત છે.
આ રાયડામાં તો આ બંકો એકલો જ કાફી છે.
ઓ તારી, એકલા ઘટાવશો એમ?
મારે જો આખા ગામમાં હારા હારી છે, બરાબર છે, જો જાય અહીંયા મજૂર મળી જાય મને.
ઓય એવું છે?
હા,
તમે મજૂરી કેટલી આલો છો મજૂરને?
મજૂર ને મજૂરી અઢીસો રૂપિયા.
અઢીસો રૂપિયા?
હા, એવું
હું અત્યારે મજૂર કરવા જ ગયો હતો, ત્રણસો રૂપિયા કીધા તોય તૈયાર ના થયો.
એટલે અમારી જીભ એવી છે હરીભાઈ, અમારી જીભ છે ને મેઠી છે, તમને કહું હું.
એવું? અમે તો ડાયરેક્ટ ટસકા મેલો છો. ચમ
એટલે તમે એવા છો જ.
ઓ તારે એમ દોઢું બોલનારા છે એમ.
અને તારી પછી એટલે દોઢું નહીં બોલતા, પણ તમને બોલતે નહીં આવડતું, તમે બોલી બગાડો છો.
ફૂમતાઈ, અત્યારે એક વાત કહું તમને, કોઈના ભરોસે કોઈ કામ કરાય ના.
હે હે આ એ તો કોઈના ભરોસે બેહાય તો નહીં જ કે ભાઈ.
હા, આપણને લાગે કે આપણે જાતે પહોંચી વર્ષે કામ કરી કે હા તો જ મજૂરી કરવી, બાકી ના કરવી.
આ એ વાત તો સાચી છે. એટલે આટલી બધી શીખમણ આલવાની મને નહીં આવતી પાછી હો, હું તમારા કરતા મોટો છું.
ભલા આદમી, તમે મોટા છો ને એટલા ખોટા છો.
એટલે અરે જોભે નહીં એમ ખોટા ના બધું એમ બરાબર છે ના.
ભમાવજો ભમાવજો,
ભમા ભમાવાનું બંધ કર્યું છે અને ચાલુ કરશે ને એટલે બૂમ જ પડવાની છે પછી એમ.
એ બધું જવા દો. હેડો ચા બનાવરાવું પીવી હોય તો.
ના કે હાલ તરત પીને હમણાં વાંકણ આવ્યો જ છું.
હેડો એટલે સ્પેશિયલ આખા દૂધની બનાવરાવું.
એટલે મારા ઘરે સ્પેશિયલ જ બને, તમને કહું હું.
હવે પોણી જેવી ચા હોય છે, બંધ હોકી લે. હું સ્પેશિયલ કોઈ દાડો ભાડી છે જેવી હોય?
ખરેખર શું કરવાનું હેડે.
કોમ કરો કોમ, કોઈ કરવું નહીં.
હા હા.
આવો વાઘુજી, વાહન ચેડે આવે છે?
ના રે,
ચમ ના રે? એટલે મજાક કરો છો ભલા આદમી?
એટલે મજાક નહીં કરતો પણ યાર થોડા લોચા પડ્યા છે.
એટલે શેના લોચા પડ્યા વાઘુજી? હા, અરે ચા પીવું પછી લોચા હાના પડ્યા?
ચા તો પીરો. એટલે તમારે પૈસાની ચિંતા ના કરો, એવા લોચા નહીં પડ્યા, વાહણ તો મળે છે. આમ ભૂપતજી ખરેખર મેં તો વસ્તુ જોઈ ને ઢગલા બંધ હતી, આખું ડાલું ભરાય એટલી વસ્તુ હતી.
એવું તો લા ચમ નહીં?
ઓવે એટલે એને એમ કીધું કે એકલા જ ના મળે, ડોશી ને ડોહો બે જણા જોવી.
ડોશી ડોહો બે જણા એમ?
હા,
તે તમે ચો ડોશી વગર ના છો? તમાર ડોશી નહીં લઈને જો કે?
આખી મોહણમ જાતી મરતી. એને ફોન કર્યો તો ચોખ્ખી ના પાડી, કીધું પચાસ સાઠ હજાર ના વાહણ છે, એટલે કે હળી સોપો મારે નહીં આપવું. એ મનાતું જ નહીં.
એટલે તમાર ડોશી મગજ નહીં?
ના ના, એને મનાણું જ ના,
આમ તો એ વાત સાચી છે એમ ને?
કારણ કે ઘણી વાર મેં બકાઈ બકાઈને ફોન કરેલા છે ને, એટલે એક દાડો તો કેવો ફોન કર્યો હતો કે ભૂપતજી જતા રહ્યા છે.
સાચું. એટલે એ તમે શરમ આવે છે? એટલે શરમ આવે છે? એટલે તમાર ડોશી હાલ વાયકણ છે?
હા, ઓય કણ હોત તો ના લઈ જોત હું એને તાણી.
વાયકણ છે? હમ તો વાઘુજી હવે કરશો હું તાણે? હા, અને એ આયોજન બધું કેવું હતું?
એ તો કેવું હતું ખબર છે, બધા ખુરશી એમ બેસતા હતા અને નંબર અને નોમ બોલતા હતા, બરોબર?
હા,
એટલે મારો નંબર આવ્યો નહીં, એટલે મન કે તમારે ઘેરથી ચો હશે? કીધું એ તો ઘેર છે, આપણે જૂઠું તો ના કહેવાય ને કે એ તો રીસે બળીને જતા રહેશે, એવું જ ના કહેવાય ને.
ના કહેવાય
એટલે કે હારું કાકા એને લઈને આવો તાણી મળશે.
એવું કીધું છે એમ?
ઓવે હવે ડોશી મોનતી નહીં, શું કરવાનું?
પણ ડોશીને મનાવ ભલા આદમી.
એ ભૂપતજી,
હા,
એક કામ કરશો તમે?
હું
એવું હશે ને તો હું બે હજાર તમારા ઓછા લઈ આવ્યો, પણ તમે છે ને મારા ડોશીના લુગડા પહેરીને તમે ડોશી થઈ જાઓ ને લાત કાઢીને.
એ એટલે શરમ આવે છે તમને? હા, હળગાવો કે તમારા વાહન લે, વાહન નહીં જોયે મેં તાણી.
પણ એમાં તો તમારે મોઢું દેખાવાનું છે.
વાઘુજી, તમને કહું છું મર્યાદામાં વાત કરો ને કે મજા નહીં રે.
એટલે તાણી હવે આ મોનતી નહીં ને હવે શું કરવાનું?
એ વાઘુજી વાઘુજી, એટલે એ ગમે તે લાત ગાડીને હેડ્યું આવે તો કોઈ વાંધો તો નહીં.
ના ના, એમ તો કશું વાંધો નહીં. એક માર જેવા ડોહો બાતા નહીં તો એને ડોશીને આટલા સુધી લાત કાઢેલી હતી ને તો એ તો લઈને જતા રહ્યા તરત.
તો તો મારા જોડે એક આઈડિયા છે.
શું
જો હું તો નહીં પણ છે ને ગમે તે મોણો તમે હજાર રૂપિયા એને વાપરવા આવી છો ને એટલે હાલ્લો પહેરીને તમારા અંગાત આપવા તૈયાર થઈ જાહે.
એવું?
હા,
મેં તો એ જ વિચાર્યું તું.
હજાર રૂપિયા ઓમથી ઓમ ભૂલી જવાનું ભલા આદમી.
એમ તો બે હજાર રૂપિયા આલવા તૈયાર છું,
આવશે મોણા ગમે તે આવશે, ખાલી પૂછી જુઓ ગમે તેને તમે જો.
ગમે તે કરવું છે, પણ રહોડા શેઠ તો જતો નહીં જ કરવો.
હાચું હાચું.
તાણી
અને મારે વેસાતો લેવાનો છે પાછો.
ઓય, એ તો તમને જ આલ્યો હું.
આ ચા પીવી છે?
ના ચા નહીં પીવી હવે, હું છે ની આરી પેલા ફાઇનલ કરું.
થઈ જા તમે તાર જો.
ખેગાજી
જો વાઘુજી, વાયકણની હવે કોટા ના છે બરોબર, એટલે મહેરબાની કરીને શાકભાજી વેણવા માટે ના જતા.
નહીં જતો, ગળાની શોગન તો કોઈ દાડો નહીં જતો.
ના ના, આ તો ખાલી કીધું.
ખેગાજી, હું કઉ છું એક કામ કરવાનું છે અને એના માટે હું તમને છે એક હજાર રૂપિયા આલ્યો અને એક કલાકનું જ કોમ છે અને લગી રહ્યા કાઠું પડે એવું કોમે નહીં.
હા, અરે વાહ, એક કલાકનું કોમ છે હજાર રૂપિયા.
હજાર રૂપિયા.
શું કોમ છે?
હવે જો પેટ્રોલ પંપ નહીં, હા,
હમ પેટ્રોલ પંપ એટલે પેટ્રોલ ભરવા જવાનું. ભલા આદમી તો તો ના પોહાય યાર. આ હજુ પોહાય, કલાકનું કોમ એટલે પોહાય
એટલે મારે તો સાધન છે, વાત તો પૂરતી વાપરો યાર.
તો. હા બોલો બોલો.
પેટ્રોલ પંપે એક કૂપન મેં લીધી હતી અને એમાં છે ને મારે રહોડા શેટ લાગ્યો છે, બરોબર?
હમ હમ
એટલે હું જો તો લેવા, બરોબર, પણ એને એમ કીધું કે કાકા આ વસ્તુ તમને એકલા ના મળે, તમારે ઘેરથી હંગાત હોય ને તો આની વસ્તુ મળે.
હા, એવું છે એમ?
હા, અને તમને તો ખબર જ છે કે મારા ઘેરથી રીસે બની જતી રહી છે અને હવે શું કરવાનું, પચાસ સાઠ હજારની વસ્તુ છે.
એ વાઘુજી, તમે ખોટી ચિંતા કરો ભલા આદમી.
હા,
આ ખેગર છે, આ ખેગરને બધું આવડે છે બરોબર. હું તમારા હાહરે જાયો અને તમારા હાહરીએ વાળો કગર્યો, પજે પડ્યો, પણ તમારી ડોશી લાયો હો. પણ એક શરત ભાઈ, હજાર રૂપિયા ભાડું અને હજાર રૂપિયા મને વાપરવા આલવા પડશે.
એમ તો વાર થઈ જાય યાર, વસ્તુ આજ ને આજ લેવાની છે, પ્રોગ્રામ બધો આજ છે.
ઓ એવું છે એમ? પણ તો હું કલાકમાં આવતો રહ્યો ભાઈ.
અલ્યા એવું નહીં, હું તમને હજાર રૂપિયા રોકડા આલું, તમારે એક મારા ડોશીને લેવા જવાની જરૂર નહીં, કશું જરૂર નહીં.
હા,
મારા ડોશીના લુગડા મારા ઘેર પડ્યા છે, એને પહેરી અને તમે તૈયાર થઈ જાઓ ને આટલા સુધી લાજ કાઢી નાખો અને આપણે બે જણા લેતા આવો. તાણી હેડો લેતા.
હું ડોશી બણું એમ? હા, હું તમારી ડોશીના લુગડા પહેરું એમ? લે, આ બોલ્યા એ બોલ્યા, જો ફેરથી બોલ્યા ના તો ખરેખર તમારી જીભ ખેંચી જાય અમુક.
તો ના.
શરમ નહીં આવતી? લે ઉભા રહો.
એ એ એ પટી ગયું. એ એ નીકળું.
હા હા,
એટલે મેં ખાલી પૂછ્યું યાર, તમે કીધું તો નહીં કશું.
એટલે તમે શરમ આપી જો આવી વાત કરતે ભલા આદમી. નીકળો અહીંથી,
પટી ગયું. પેલા ના પાડતા હોય તો
ચોકી લે અહીંથી. અલ્યા ઉપર હવે વાયકણ આવતો ના કે મહિના શું લે.
હું સાલે એ એ શું થયું?
મગજની પથારી ફરી તો ખેજી વેજી હમણે.
ચમ
પેલો સાયકલ માથા મેલો યાર, ચેવો બગડ્યો તો.
એટલે એવું તો શું કર્યું પણ?
હે, ડોશી થવાનું કીધું ત્યાં.
હા હમ વાઘુજી એક વાત કહું, આ સવાલ જ એવો છે, એમાં ખેગારજી ના વોક નહીં.
હવે વસ્તુ તો છોડવી નહીં ખરેખર. હવે ડોશી કને બનાવો?
એટલે ખેગારજી ના પાડી દીધી
એટલે ના પાડવાની ચો પથારી ફેવરો છો યાર. ટૂંપો આલો તે વાંચી પકડે તો ના દુખાવા માંડી બધું ગળાની ચોગન.
એવું છે તો હમણાં આવો.
હમણાં આવો ને તમે.
હવે છે ને હું એક મોણા બતાવું પણ મારું નામ ના લ્યો તો.
એવું એટલે આમ ડોશી તો થાય નહીં રહ્યો.
હા
એન મોઢું તો નહીં દેખાય એટલા સુધી હું લાજ કઢાઈ જાય. અને આ હાલના તો દાડા દાડા પડ્યા છે.
તમે શાંતિ તો રાખો, હું મોણા બતાવું પણ મારું નામ ના લ્યો તો.
ના ના, નોમ તો નહીં.
ગળા છોગન ખો,
ગળાની સોગન બસ. તારી હારે ચમ મારા મગજમાંથી નીકળી ગયો.
પૈસાનો લાલચું છે.
ના ના, હારો કોમ કરશે એમ તો મારું મોને રાખશે એમ.
હા જો ઉપડો તમે,
કે જો પેલો
એ તો જતા રહ્યા.
સારું હારું. અને આરી વાત કોઈ કરતા નહીં હો.
હું કોઈને વાત નહીં કરું પણ વાહન સીધા હોય આ બધું હો.
અરે વાહન તો તમને જ આલ્યો.
હા
બલ્લુ, આ તો ટ્રેક્ટર લઈને નહીં જાગ ફેરા મારવા.
હા બાસ્કુજી, અરે ચોથી ફેરા મારવા જાય, વાઘુજી ફોન જ નહીં ઉપાડતા.
આ તો એરા તારો એકે ફોન નહીં ઉપાડી.
અરે ના ચેમ ઉપાડે, ઘેર જવું
અરે ઘેરે નહીં અર્યા.
તો ચોકણથી
આ તો તારા લીધે એને બહુ મોટો ફાયદો થઈ ગયો છે.
શું ફાયદો થયો?
તે કોઈ દાડો એને ડીઝલ લેવા મિલેલા?
અરે ઘણી વખત મેલેલા છે
હા, તો પેટ્રોલ પંપ વાળા એને કોઈ કૂપન આલી હતી અને કૂપનમાં ઇનામ લાગ્યું છે રહોડા શેઠ, તે લેવા જ્યાં છે.
તે એના મારા લાગે, એ ચોથી લાગે.
મેં એને એવું જ કીધું તું બલ્લુ કે આ ઇનામ તો બલ્લુ ના લાગે. તે હું કી ખબર છે કે મેં નો મને નંબર મારું લખાયું તું.
વાહ ભાઈ વાહ, જોજો બાસ્કુજી, આ વાઘુજી એક નંબરના ગદ્દાર કહેવાય. મારા ભેગા કોમ કરે છે, મારા જ ગદ્દારી કરી.
હા, તે તું બધા પર વિશ્વાસ મેલે એટલા બલ્લુ
કશો વાંધો નહીં, ઇનામ તો મારું જ કહેવાય, હું એને ઇનામ તો નહીં લેવા દઉં.
એરા કમ્પ્લીટ ઇનામ લઈને ઘેર આવે ને એટલે ઘેર જા.
એવું છે એમ?
હા, ના હાલ તો ઇનામ લેવા જાય.
એટલે હાલ ઘેર નહીં, કશો વાંધો નહીં, ઘડીક રહીને જવું,
હા, પણ જાજે કરી હો, ઇનામ ના લેવા દેતો.
ફાઇનલ થયું.
હા, હું તો કઈ છૂટો.
વાહ ભાઈ વાહ, કોમે અરે બૈરો જેવો જ કરે છે. હવે ચિંતા નહીં, અરે કમ્પ્લીટ બૈરું બની જાહે. ને હળગતું એટલે હળગતું નહીં એવું છે એમ?
આવો વાઘઈ આવો, રસા કાઢું છું ભાઈ. ઓવે હા,
અરે ભાઈ, એક કામ કરવાનું છે બરોબર, અડધો કલાકે નહીં થાય અને એક હજાર રૂપિયા તમને મળશે.
ઓ તારી અલ્યા વસ્તી ના અહીંયા તમે બે રૂપિયામાં મજૂરી જોશો અને મને હજાર રૂપિયા આલશો? હે
એટલે વિશ્વા નહીં આવતો એમ ને.
ચોથી આવે
હવે કોમ કરશો કે નહીં કરો?
અડધો કલાક નું કોમ.
અડધો કલાકનું કોમ અને એ કોઈ મજૂરી નહીં, ખાલી મારે હંગાત આપવાનું છે અને હંગાત ઘેર પાછા.
યો કશો વાંધો નહીં ભાઈ, હજાર રૂપિયા મળતા છે તો હરી તો એ કુવામાં ધમકુ મારશે.
આવ એવું નહીં, કુવામાં ધમકું નહીં મારવાનું.
શું કોમ શું છે?
હવે જો મેં પેટ્રોલ પંપ ઉપરથી કૂપન લીધી હતી ઇનામની, બરોબર, અને એમાં મારે રહોડા શેટ લાગ્યો છે બરોબર, એટલે હું લેવા તો જો પણ એ થોડા લોચા થઈ ગયા.
હા હા હા, શું લોચા થયા? માથાકૂટ થઈ છે?
ના, માથાકૂટ નહીં થઈ. એને એમ કીધું કે તમારે ડોશી વગર નહીં મળી, તમારે ડોશી નંગાત લાવવા પડી.
તે લઈ દો કે હંગા જમું શું છે?
એટલે રીહણે બેઠી છે, તમને નહીં ખબર? તાણી આ તો સો હાથ દાડા થયા.
ઓ બસ બસ, હવે તમારે કહેવાની કોઈ જરૂર નહીં, હું આખી વાત સમજી ગયો છું.
હા આવો
આ હજાર રૂપિયા તમે ચમ આલ્યા છે મને? હે કોઈથી હું જાય સ્પેશિયલ હવે તમારે ડોશીન ગોમડે, બરાબર? આ નીચેથી તમારા ડોશીન મને અને તમારા ઘેર લાવવાની છે. હે અલ્યા ચિંતા ના કરો, આ હરી આગેવાન માણસ છે, આગેવાન. એ જે નાકોટો કરે નાકોટો તો એ હોમીને મેલ દે હિલે તમારા ડોશીન. તમે તાર એમના ઓશિંગી ઊંચી દો, આ તમારા હજાર રૂપિયા ભળ્યા ભળ્યા ભળ્યા.
લે તારી ઓને ખેગરિયા જેવી જ વાત કરી છે, પણ કશો વાંધો નહીં, પૈસા તો હાથમાં લઈ લીધા છે ને એટલે કોમ તો કરશે જ. ખાલી થોડું સમજા ફેર થયું છે,
પણ અડધો કલાકની કલાક જેવું થાય, રસ્તો થોડો લોબેણનો છે ને તેમો.
એની કોઈ જરૂર નહીં, રીસો મરતી.
એ ભલા આદમી શું મરવાની વાત કરો? લે જીબ્બા જો કી
હવે મેં તમને હજાર રૂપિયા કેમ આલ્યા?
કેમ
તમારે હારું કોમ કરવાનું છે કે મારા ઘરથી મારા ડોશીના લુગડા લાવું અને તમે પહેરી અને આટલા સુધી લાજ કાઢી અને મારા હંગા છેડો એટલે આપણે રહોડા શેટ લેતા આવીએ.
હેડો
એટલે ઈકણિયા કોઈ નાચી નહીં બતાવવાનું, ખાલી હંગાત જ આપવાનું છે. એ એ એ એ
ઉભા મને ડોશી
હું છે લ્યા?
શું છે વળી, શું છે?
લે કાળ મુઠા
એ એ એ
હરી હરી
મેલ દો, મને મેલ દો.
શું થયું હરીભાઈ, શું થયું?
આની માથાકૂટ છે.
એટલે
કાળ મુઠા, શરમ નહીં આવતી ને તને?
એટલે વાઘુજી, તમે તો બજાર નતા ગયા?
એ આવડા મોટા આદમીને ડોશી બનાવવા આવ્યો છે લ્યા.
અરે તમને ડોશી બનાવી?
ઓવે,
અરે મને ડોશી બનાવતો તો ચમ નકે ફોડી નાખું માથું હમણાં.
એ એ શાંતિ રાખો, વાતમાં શું છે? શેની ડોશી છે?
વાતમાં શું છે એમ?
આ છોકરા રમે એ ડોશી છે?
ના ના ના, પેલી લાજ ગાડી ભરે ને એની ડોશી.
તાણી એરી ડોશી?
એવું કહેવાય લે.
ઓવે, મને શું કે કે હરીભાઈ, તમને હજાર રૂપિયા વાપરવા આલું, તમે મારી ડોશી બનીને મારા અંગા લેડો.
હા,
ઓવે,
એવો શું શોખ થયો તો ભાઈ? હા, એવી શું ઊંધી ઉકલી હતી તમને?
ઇનામ લાગ્યું છે, ઇનામ લાગ્યું છે, કોઈના બદલે લાગ્યું છે.
એટલે પણ ના બનવું હોય તો ના પાડી દેતી યાર આ પગ ચમ.
એટલે તમારી ડોશી રીણે બેઠી છે તો પછી ભાડાની ડોશી કરવા કેમ ગયા તમે? હા,
એટલે મફુજી મારે કૂપનમાં છે ને રહોડા શેઠ લાગ્યો છે, તો હું લેવા જો ને એટલે એને મને એમ કીધું કે કાકા તમારે ઘેરથી હંગાત હશે ને તો મળશે.
તો પછી જઈને તેડી આવી હતી ડોશી?
ના પાડી. મેં ફોન કર્યો તો કે હળગાઈ મેલો, મારે તો નહીં આપવું.
એ મફુજી, આ ઇનામ પાછું એને નહીં લાજુ, આ ઇનામ બલ્લુનું છે.
તાણે ચી રીતના
બલ્લુનું ડીઝલ લેવા ગયા હતા ને પેટ્રોલ પંપે કોઈ કૂપન મળતી હતી તે ઓયને ઓયનું નામ અને નંબર લખાઈ કાઢ્યું છે, દગો કર્યો છે.
એ એવું છે? આ પેટ્રોલ પંપે કૂપનો મળી?
ઓવે ઓવે,
અલ્યા એરી કૂપનો લેવાતી એરી કૂપન લે તો આપણે કલાક કલાક મારા ઓછા બેહારી રાખે છે, કશું નહીં આવતું એમાં તો.
જોઈ તું મેં બધી વસ્તુ પડી હતી, ઢગલા બંધ જોઈ હતી મેં.
એ બધી ઘણી ખરી વસ્તુ તો અત્યારે ડુપ્લિકેટ જ હોય છે. એટલે એરી કૂપન લેવાય?
એ તમને આઈડિયા કની આલી આવી?
એ તમારું નામ
એ એ હરીભાઈ,
ભાજી નાખો, ભાજી નાખો.
એ પૈસા લાવો ને મારા પૈસા.
મન ગળા મન ગળા.
શું શું ગણાય શોગન?
એટલે તમા તમારા હાના પૈસા?
અરે એ તો બધું જમશે એમ બરોબર છે.
ચમ શું છે?
હરીભાઈ પેલા હજાર રૂપિયા આલજો. આ મારા જોડે દુશીના લઈ ગયા છે.
એટલે હું નહીં આલો હજાર રૂપિયા, મને ડોશી બનાવવા આવ્યો છે ચમ? અરે નથી આલવા જા.
અરે પણ વાયન કોઈ ઉછીના નહીં હાલતું, તમે કેમ આલ્યા?
એ તો એને વાહન રાખવાના હતા ને એટલે બે હજાર બોનું વાલ્યું તું મન.
એ તો
વાહણ.
વાહન મારા વેસાતા લેવાના હતા.
અલ્યા ભલા આદમી, તમે જોન લઈ ગયા તાને રાહોડા સર નતો આવ્યો તમારે?
અરે મફુજી મૂકી કીધું આ નવા આવી જાય કે.
એ એટલો બધો પાવર હોય ને તો આ માણસ ઉભો તમે તારે કોને પટાઈ નાખો.
ઓહો,
એને મને એવું કીધું તું કે ખેગરજીને તો કહેવા ના જવાય, પણ હરીભાઈ ડૂસી થવા તૈયાર થઈ જાય. હરીભાઈ કો ગળાની સોગન ભાઈ.
એ મેં એવું નહીં કીધું, મેં એવું નહીં કીધું.
હરીભાઈ, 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 એટલે એવો આઈડિયા મેં નતો આલ્યો.
આઈડિયા તમે આલી છે લ્યા.
આ ઓકા મુઢે પેલું મને કીધું તો આવું ના આવું.
અલ્યા તમને એટલો બધો શોખ હોય ને હોળા શેઠ લેવાનો તો તમારે ડોશી બની જાવ તું, નક્કી ના તારે બની જાવ તું. કા મુઢા?
એટલે હરીભાઈ વાને મને એવું જ કીધું તું. હવે તું મારા પૈસા કાઢ પેલા.
હાલ દેજો હજાર રૂપિયા.
ના નહીં હાલવા.
હવે તમે ડોશી બન્યા નહીં શું કેમ હજાર રૂપિયા રાખ?
પેલાનો ફોન આવ્યો, એક જ મિનિટ. હેલો. ના ના, એ તો કરીએ કરીએ બધું સેટિંગ કરીએ. ઓવે, હા, એ તૈયાર થાય છે પછી લઈને આવું યાર. ઓવે ઓવે, કરું યાર ફોન ઉભા રોકી, હાલ બધું બંધ ના કરતા.
હું વાત કરું ખાલી, હું વાત કરું.
બસ કાપી નાખો.
આ એક પગ તો ભગાઈ રહ્યા છો, બીજો પગ ભગાવો છે તમારે?
વાઘુજી મારી વાત સાંભળો, મને મારા પૈસા આલજો.
મફુજી તમારે નતું આવવાનું, હાલ ખરેખર તમારે નતું આવવાનું. અરે તારા હાથમાં નહીં હાલવા જા.
હરીભાઈ મારા છે પૈસા.
ના આવ્યો તો આ પગ ઉપર ના ઉભા હોત.
મગજની પથારી ફેવરે તાણી
અલ્યા મગજની પથારી તો તું ફેવરી થઈ.
તો પછી શું કરવા તને બધી એક્શનો કરતો તો ઓમ લાત કાઢવાની છે, ઓમ કરવાનું છે, ઓમ કરવાનું છે, પછી ના મળે
અરે એ કાળ મુઢા મને રીસ અડી હતી. અરે મફુજી શું બોલું શું ના બોલું, શું કરું શું ના કરું, મને કોઈ ખબર નથી પડતી. આ તો સારું કર્યું ધોકો હાથમાં આવ્યો, બાજુમાં વાસી પડી હતી, એની હાથમાં આવી હોત ને તો વાનું ગળું વાઢી નાખો તા.
એટલે એમ નહીં.
હા એ તો બરોબર છે, પણ લાજ કાઢવાની એક્ટિંગ કેમ કરી તમે?
એટલે હું એને એમ કહેવા માંગતો હતો કે તું મને ડોશી બનાવવા આવ્યો છું વાયકણ.
એવું કીધું એમ?
ઓવે
એ અરે અમને વસી મિલવાન કી એટલે અમે વસી ખાઈ લે, અમે તો ચકરી ખરા કે હાવ
ચકરી નહીં, તમે તો પાવરફુલ મગજ વાળા છો.
બંધ થઈ જા.
એ વાઘુજી, તમે ડીઝલ લેવા મેલ્યા એટલે મારા જગ્યાએ ગદ્દારી કરી? હે, ઇનામ લાવો મારું.
થઈ ગયા, વાલા થઈ ગયા. હા, પેટમાં વાત ના પડી રહી તમારે.
હા તે હારે તમને મજૂરી લઈ જાય છે ને એના હંગાત દગો કરો એટલે વાલો તો થવું જ કીધા નહીં.
એ બધું જ એટલે આ બધા રહોડા શેઠ જોવા આયા છે.
તર ઇનામ લેવું છે ને?
અરે ઇનામ તો લેવું જ પડે, વાત કરો છો.
ઓભળ મારી વાત, ચારસો વીસ નંબર છે અને વાઘુજી નોમ છે, જાય કણ બોલજો એટલે ઇનામ તને મળી જાય. પણ કાળિયા તું ઇનામ ની લઈકી ઉવે ની લઈકી ઓઢા, તારે તો ડોશી છે, તારે તો બૈરું છે, તું ઇનામ લે.
ચમ નહીં લે, ચમ નહીં લે? એટલે ડોશીને નાને શું લેવા દેવા?
એટલે બે મોણા જોવી બકા. ઉવે તાણી મળે વસ્તુ એમનેમ ના મળે. કાળું પૂછી દો એમ ને એમ તો યા આ ઝઘડો થઈ ગયો મોટો.
એવું છે એમ?
ઉવે
ડોશીને ને એને લેવા દેવા નહીં, આ એક પ્લાન છે. તમે ડોશી લઈને જવાના નહીં કે રહોડા સટ મળવાનો નહીં.
અરે ખરેખર મફુજી આટલી વાતે મારે ખોટ છે. કદાચ થી મારા બૈરું હોત નહીં તો બે જણા કમ્પ્લીટ રહોડા શેઠ લેવા જોત.
તમે બે દાડા આવો તો રહોડા સટ મળશે નહીં.
મારા ભાઈના આઈડિયા છે. તમાર બેન રહોડા કેટલા પોસન હે? તમે વાઘુજી ઈ કણ સાબિત થઈને આયા બરાબર. આ બલ્લુને હાલનો ઓઢાડો અને લઈ જાઓ તમે તાર હંગા ડોશી બનીને જો હેડો અને લેતા આવો રહોડા શેઠ.
હા
હેડ અડધો અડધો ભાગ હેડ.
એટલે આ કૂપન લીધી હતી, ઉભા રહો, શાંતિ રાખો.
હવે
કૂપન લીધી હતી એ વખત લખાવી હતી કે ડોશીને લઈને જ આવવું.
ના મફુજી વખત તો નતો બોલ્યો ઈ રહ્યો. ઓના જેવો ઓના જેવો કાળિયો નતો, કશું નતો બોલ્યો.
તો પછી તો પછી હવે ડોશી લાઈન ચોથી ઊભી કરી? એટલે એ બધા મોહલા કરતા હોય, પબ્લિક ભેળી કરવા માટે આઈડિયા કરતા હોય રે, કશું ના લાગે.
એટલે ઇનામ ના લાગે?
એવું
તારે કોઈ નરવા નહીં એવી રીતના શર્ટ આલી રહોડા શર્ટ.
એટલે તમને ફાઇનલ ખબર છે?
કમ્પ્લીટ ખબર છે. એટલે મેં લીધી હતી એક વખત, કશું નહીં મળતું અહીંયા તો.
ઓ અનુભવ બોલા છે, મફુજી નહીં બોલતા.
પણ મારી વાત પણ મારી વાત, તું ડીઝલ ઈથી જ લેસી નહીં? હા હા,
તો બરોબર છે, પણ તમે મારા ટ્રેક્ટરમાં હવે કોમે ના આવતા, કારણ કે આ તો ઇનામ ના લાગ્યું અને કદાચ લાગ્યું હોય તો તમે લઈ લ્યો, એટલે તમે મારા અંગત તો વિશ્વાસઘાત કર્યો જ.
કાળિયા, તને કૂપન મળ્યું હોત ને તો ઇનામ તો તારા ભાગમાં ના હોત. જાન હોય છે અત્યારે મગજ ના સટકાય.
એવું છે, મગજ છટકે છે. કાલથી મારા ટ્રેક્ટરમાં તમે કોમે ના આવતા, કારણ કે હવે તમે દગાવાળા થઈ ગયા એટલે મારા ટ્રેક્ટરમાં જોડો જ નહીં.
હા તે કોમે તો નહીં આવું, પણ એ પેલા પંપ વાળા બે શબ્દો કહેજે, હોય આવો કલર ના કરે.
એ તો હું પહોંચી વળ્યો, બધું કહેયું.
વાઘુજી થોડીક બંધ રાખો કે આ પગ ભાજી રહ્યા, નોકરી ખોઈ રહ્યા, અને લાલચમાં આવીને આવી કૂપનો ના લ્યો, નકે આવી કૂપનો લેવાનો તો ખરેખર તમારે આ વાતની કોઈ દાડો ખમણ મજા કદીએ નહીં થાય.
હા,
લે હેડો.
એટલે કૂપન વાળાની કૂપન હતી, મેં તો લીધી છે.
હા, મારું પોંથો પાટણ. હા.